નમસ્કાર દર્શક મિત્રો, Naya Bharat ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંસૂરી શેરબાનુ. ડભોઈથી વાઘોડિયા જતા તરસાણા વસઈના રોડ વચ્ચે મને રોડ પર નાળાનું કામ અધૂરું મૂકવામાં આવ્યું છે. રોડની આજુબાજુ મોટી મોટી મેટલો પડી હોવાથી ટુ વ્હીલર, ફોર વ્હીલર વાહનો ચાલકોને મુશ્કેલીનો સામનો કરી રહેવી પડ્યો છે. તંત્ર કોઈ મોટી જાનહાનિ થવાની રાહ જોઈ છે. વસઈ ડેપ્યુટી સરપંચ રાહુલભાઈ ભટ્ટ, અલ્પેશભાઈ પરમાર, અંકિતભાઈ કનોજિયા, રીતેશભાઈ કનોજિયા સહિત ગામના આગેવાનો દ્વારા વારંવાર મૌખિક રજૂઆત કરી હતી, પણ એની કોઈ અસર દેખાતી નથી. એક તરફ કરાલ બ્રિજનું કામ ચાલતું હોય, જેને લઈને વાહન ચાલકોને તરસાના ગામે જવું થાય છે. વહેલી તકે આ નાળાનું કામ પૂરું કરે એવી ગામજનોની માંગ ઉઠવા પામી છે. ડભોઈ વાઘોડિયા મુખ્ય માર્ગ પર આવેલ તરસાના વસાઈ ગામની વચ્ચે નાણું બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. હાલ કામગીરી અધૂરી મૂકવામાં આવતા રોડની આજુબાજુ મેટલો નાખેલ હોવાથી બાઇક ચાલકો સંતુલન ગુમાવી બેસે છે. તંત્ર મોટા અકસ્માતની રાહ જોતું હોય તેમ જણાય છે. આગળ ચોમાસાની ઘડીઓ ગણાઈ રહી છે, ત્યારે તંત્ર દ્વારા વહેલી તકે કામગીરી પૂર્ણ કરે તે માટે વસઈના જાગૃત સરપંચ રાહુલભાઈ તેમજ તેમના આગેવાનો દ્વારા વારંવાર મૌખિક રજૂઆત કરવામાં આવી હોવા છતાં કામગીરીમાં પ્રગતિ નથી. ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવા હોવાનું જાણવા મળે છે. Bureau report, Lalabhai Bhatiyara.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।